ભારતના ભરૂચમાં આજે અઢી સદી કરતાં પણ વધુ જૂની પરંપરા અને મેઘરાજા છડી મહોત્સવનો પ્રારંભ થયો છે. શ્રાવણ વદ સાતમથી દસમ સુધી ચાર દિવસ ચાલનાર આ મહોત્સવની ભોયવાડ સ્થિત ગુગારાવ મંદિરમાં પૂજા અર્ચના સાથે શરૂઆત થઈ હતી. ભોઈ સમાજની સાથે જ ખારવા અને વાલ્મિક સમાજ દ્વારા પણ છઠ્ઠી મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે. આ પરંપરા પાછળ એક રસપ્રદ ઇતિહાસ જોડાયેલો છે અને છપનિયા દુકાળ દરમિયાન વરસાદ લાવવા માટે ભોઈ સમાજે સંતના સૂચન મુજબ નર્મદાની માટીમાંથી મેઘરાજાની પ્રતિમા બનાવી પૂજા કરી હતી. એવી માન્યતા છે કે તે સમયે વરસાદ વરસ્યો હતો અને ત્યારથી જ આ પરંપરા ચાલી આવે છે. આ પ્રસંગે ભરૂચના બાજમતીથી સોનેરી મહેલ સુધીનો રસ્તો દુકાનો અને સ્ટોલથી મેળામાં ફેરવાઈ ગયો છે અને આ મહોત્સવ ભરૂચના લોકો માટે શ્રદ્ધા અને આનંદનું અનેરો અવસર પણ લઈ આવ્યો છે.
ઇન્દ્ર દેવતા, હે મેઘરાજ, જો આ સમયમાં વરસાદ નહીં પડે તો અમે બનાવેલી મૂર્તિને ખંડિત કરીશું. અને એક ક્ષણ ઐતિહાસિક ક્ષણ બની ગઈ અને થોડી વારમાં ઘનઘોર વાદળો છવાઈ ગયા, ખૂબ વરસાદ પડ્યો, પશુ પક્ષીઓ, ખેડૂતોને આનંદનો પાર ના રહ્યો. ત્યારથી કે આજ દિન સુધી બસો પચાસ વર્ષ થઈ ગયા છે. ભરૂચ ભોઈ સમાજ આ પરંપરાને નિભાવી રહ્યું છે અને એ પરંપરાને સાચવીને આજે પણ અમે ઉત્સવ ઉજવી.